જે છે તે અત્યારે બ્લેકઆઉટ જોવા મળી રહ્યું છે. મંદિર હોય, ડેરી હોય, આરોગ્ય કેન્દ્ર હોય, લોકોના ઘરો હોય કે પછી સ્ટ્રીટ લાઇટો હોય, તમામ અત્યારે આ ગામની અંદર બંધ જોવા મળી રહ્યા છે. જે જે લાઇટો હતી એ તમામ સ્ટ્રીટ લાઇટો અત્યારે બંધ જોવા મળી રહી છે. તમામ દુકાનોમાં અત્યારે અંધારપટ છવાયેલો છે, તમામ ઘરોમાં અત્યારે અંધારપટ છવાયેલો છે. તે ઉપરાંત જે સોલર લાઇટ આપને બતાવીશ કે જે આ સોલર લાઇટ એ સોલર લાઇટ છે કે જ્યારે અંધારું થાય છે ત્યારે ઓટોમેટિક આ સોલર લાઇટ ચાલુ થઈ જતી હોય છે, પરંતુ આપ દ્રશ્યમાં જુઓ, આ સોલર લાઇટ આગળ જે પ્લાસ્ટિક ભરાઈ દેવામાં આવ્યું છે, પુઠ્ઠાઓ ભરી દેવામાં આવ્યા છે કે જેથી આ સોલર લાઇટ પણ રાતે ચાલુ ના થઈ શકે. અત્યારે બીજા પણ આપને ગામના દ્રશ્યો બતાવીશ કે જે આપ ગામમાં જોઈ શકો છો કે સુમસામ માહોલ છે. સરપંચ પણ અહીંયા ગામમાં ફરી રહ્યા છે, યુવાનો ગામમાં ફરી રહ્યા છે, લોકોને એલર્ટ કરી રહ્યા છે. થોડી જ વાર પહેલાં પોલીસ પણ અહીંયા આવી હતી, પેટ્રોલિંગ કરીને ગઈ છે. સરપંચ અને જે આ યુવાનોને કહેવામાં આવ્યું છે કે તમામ લોકોને એલર્ટ કરી દો અને અહીંયા બ્લેકઆઉટ કરી દો. અત્યારે સરપંચ આપણી સાથે છે, સીધી વાત કરીશું સરપંચ જોડે. સરપંચ સાહેબ, પહેલાં વહીવટી તંત્રનો આદેશ આવ્યો સાડા છ પછી કે જે બ્લેકઆઉટ છે તે ઉઠાવી લેવામાં આવ્યું છે અને પછી આદેશ આવ્યો કે ચોવીસ ગામો અને તે બાદ આવ્યો કે તમામ સુઈગામ અને વાવ તાલુકાના ગામોને બ્લેકઆઉટ કરો. શું કહેશો?
હાજી, અમને આમ તો છ સવા છ વાગે અમને એમ કે બ્લેકઆઉટ તમે હટાવી લ્યો, અત્યારે જે આપણે સમાધાન થઈ ગયું છે એટલે હવે લાઇટ ચાલુ કરવાનો તમને અમે ઓફર આપીએ છીએ. એટલે અમે ગામમાં મેસેજ મૂકી દીધો કે હવે આપણે બ્લેકઆઉટ હટાવી દેવાનો છે, એટલે અમે હટાવી દીધું હતું. પણ ફરીથી અમને બે કલાક પછી ફરીથી ડીડી ગોયલ સાહેબ, પીઆઈ શ્રી થરાદ અને વાવ પોલીસ સ્ટેશન દરજી સાહેબે ફરીથી અમને કીધું કે ભાઈ તમે બ્લેકઆઉટ તાત્કાલિક કરાવો સરપંચ, અને તમારી જવાબદારી આવે છે, તાત્કાલિક તમે કરાવો. અમે પણ ટૂંક સમયમાં આવી રહ્યા છીએ અને સાહેબ પણ ટૂંક સમયમાં હમણાં આવ્યા હતા, ફરીથી પાછા રિટર્ન આવવાના છે. પણ અમે ગામમાં મેસેજ આપી અને કહી દીધું કે ભાઈ ફરીથી જે સ્થિતિ હતી એની સ્થિતિમાં આપણે રહેવાનું છે અને લાઇટો તમે બંધ કરી દેજો. હું વિનંતી કરું છું આગેવાન તરીકે, અને જે આપણા સરકારનો માર્ગદર્શન હેઠળ અમે જે કામગીરી છે એ કામગીરી પૂરેપૂરી ફરજ બજાવી રહ્યા છીએ.
ગઈ બે દિવસથી બ્લેકઆઉટ હતું, આજે હાશકારો થયો હતો, સીઝ ફાયર થયો, ત્યારે ફરી વાર પાકિસ્તાને નાપાક હરકત કરી છે. આપનું ગામ એ છેલ્લું ગામ છે, બોર્ડરનું ગામ છે, અહીંથી સીધું પાકિસ્તાન આપના ગામથી પણ દેખી શકાય છે. શું કહેશો, કઈ રીતે પાકિસ્તાનને જવાબ આપવો જોઈએ અને તમારા ગામમાં કેવો માહોલ છે?
અમારા ગામમાં આમ તો શાંતિપૂર્વક અમારા ભાઈઓ જે અમે જે મેસેજ છોડ્યો હતો એ પ્રમાણે એમનું સરકારનું પાલન કરી રહ્યા છે. અને જે અમારા ગામથી ત્રીસ કિલોમીટર અંતરમાં પાકિસ્તાન આવેલું છે, એ પાકિસ્તાનને ખરેખર ભારતને જડબા તોડ જવાબ આપવો જોઈએ અને અમે પણ સરકારની સાથે જ છીએ અને અમે દરેક યુવાનોને કહી દીધેલું છે કે આપણા પોતાના સાધનની અંદર ડીઝલ રાખજો, ટ્રેક્ટરમાં ડીઝલ રાખો, ક્યારે જરૂર પડે તો આપણે સામનો કરવો પડે તો આપણે પાકિસ્તાન સરહદ ઉપર અમે પણ જવા તૈયાર જ હતા. અને આ ચાર દિવસથી અમે જે સ્થિતિમાં હતા એની સ્થિતિમાં અત્યારે લાઇટો બંધ કરાવી અને ગામની અંદર બેઠા છીએ.
તમે ગામમાં ફરી રહ્યા છો તો લોકો શું કહી રહ્યા છે? કોઈ ડરનો માહોલ છે લોકોમાં?
ના, ડરનો માહોલ તો બિલકુલ નથી. પાકિસ્તાનને આપણે જડબાતોડ જવાબ આપવાનો છે અને આપણી સેના પણ ત્યાં ઉભે પગે ખડી છે, એટલે અમને કોઈ એવો ડર તો છે જ નહીં હાલ. પણ અમારા યુવાનો જે ઘરે ઘરે જઈ અને જે મેસેજ કોઈને નથી મળ્યો તે બ્લેકઆઉટ લાઇટો પણ અમે બંધ કરાવી દીધી છે અને સરકારના માર્ગદર્શન હેઠળ અમે કામ કરી રહ્યા છીએ.
કઈ રીતે વહીવટી તંત્ર દ્વારા આ મેસેજ આપના સુધી પહોંચે છે અને કઈ રીતે અલગ અલગ ગામોમાં બ્લેકઆઉટ કરાવવામાં આવે છે?
હાજી, જે મિહિર પટેલ કલેક્ટર સાહેબનો અમને મેસેજ આવ્યો હતો અને પછી પાછળથી અમે ફોન કરીને ડીડી ગોયલ સાહેબ, પીઆઈ શ્રી થરાદ અમે પૂછ્યું એટલે કે બાબાભાઈ તાત્કાલિક સરપંચ તમે જે લાઇટો જે સ્થિતિમાંથી સ્થિતિ કરાવો અને અમે પણ ટૂંક સમયમાં અહીંયા આવી રહ્યા છીએ. અને પીઆઈ દરજી સાહેબ વાવ પોલીસ સ્ટેશનથી અમને ફોન આવ્યો હતો અને ફોન દ્વારા જે એમની કામગીરી અમને સોંપી હતી એના માર્ગદર્શન હેઠળ અમે કામગીરી પૂરી કરી છે.
તમારા જે આજુબાજુના ગામો છે ત્યાં કેવો માહોલ છે? તમારા ગામમાં ડરનો માહોલ નથી, પરંતુ આજુબાજુના ગામમાં શું માહોલ છે, ત્યાંના લોકો શું કહે છે?
એ આ આજુબાજુના ગામોનો પણ અમારા સગાવાલા છે અને અમને મેસેજ મળ્યા છે એમના કે આ શું પરિસ્થિતિ છે. મેં તો જે હતી ને યથાવત રાખવાની સ્થિતિ છે. ઉપરથી જે અમને માર્ગદર્શન જે મળ્યું એ હેઠળ આપણે સરકારના ધ્યાનમાં લઈ અને આ કામગીરી શરૂ એની સ્થિતિમાં રાખવાની છે.
પંકજ, મારી સાથે કેટલાક યુવાનો છે, તેમની જોડે પણ વાત કરીશું. ખાસ કરીને જે તમારું ગામ છે, તમારા ગામમાં કેવો માહોલ છે અત્યારે?
અત્યારે અમારા ગામમાં તો નોર્મલ જ છે માહોલ, શાંતિપૂર્વક છે. એટલે અત્યારે ક્યાંય ડરનો માહોલ છે જ નહીં.
યુવાનોનું પણ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે, અલગ અલગ જગ્યાએ યુવાનો પણ ફરી રહ્યા છે, ગામમાં લોકોને સતર્ક કરી રહ્યા છે, સમજાવી રહ્યા છે. લોકો શું કહે છે?
લોકો લોકો પૂછે કે શું થયું છે, યુદ્ધનું પૂરું થઈ ગયું તો કેમ ચાલુ થઈ ગયું? એટલે બધા સમજાવી રહ્યા ઘરે ઘરે, જ્યાં પહોંચાતું નથી, એન્ડ્રોઈડ ફોન જે નથી રાખતા ઘરે, અમે ગ્રુપમાં મેસેજ કરીએ છીએ બ્લેક આઉટનો. એટલે જેને ઘરે નથી મેસેજ પહોંચતો એને ઘરે ઘરે જઈને કહી રહ્યા છે લાઇટો બંધ કરી દો.
પંકજ, આ બનાસકાંઠાના સરહદી ગામો છે, જે ગામોએ ઓગણીસો એકોતેરનું બ્લેકઆઉટ જોયું છે, ઓગણીસો એકોતેરનું યુદ્ધ જોયું છે અને આ વખતેનું બ્લેકઆઉટ પણ જોઈ રહ્યા છે. આમ આ ગામના જે લોકો છે તે સતર્ક છે, લોકોમાં કોઈ ભયનો માહોલ નથી. આ છેલ્લું ગામ છે સરહદનું. લોકો કહી રહ્યા છે કે પાકિસ્તાનને મુંહતોડ જવાબ આપવો જોઈએ, પાકિસ્તાને જે હરકત કરી છે તે હરકતને ના ચલાવવી જોઈએ, એવું અહીંના લોકો કહી રહ્યા છે. અહીંના લોકોનું એવું પણ કહેવું છે કે જો સેનાને જ્યારે જરૂર પડશે અમે તૈયાર છીએ, યુવાનોની ફોજ તૈયાર છે, ગામના સરપંચ તૈયાર છે. તે ઉપરાંત અહીંના જે લોકો છે એવું પણ કહી રહ્યા છે કે જ્યારે જરૂર પડશે અમે અમારા પોતાના ખર્ચે અમારા વાહનો લઈને સેનાની મદદે જશું, વહીવટી તંત્રની મદદે જઈશું. આમ વહીવટી તંત્ર જેટલું સતર્ક છે બનાસકાંઠામાં, તેટલા સતર્ક અને તેટલા એલર્ટ અમારા બનાસકાંઠાના સરહદી વિસ્તારના ગામડાના લોકો પણ છે. પંકજ.
જી કિશોર, આ જે ગામ છે જ્યાં આપ છો તેની આસપાસના બી ઘણા બધા ગામો હશે. આ ગામની આસપાસ ક્યાંય છેલ્લા ત્રણ દિવસમાં ક્યાંય સાયરન વાગ્યા હોય એવું ક્યાંય ગામ લોકો કહી રહ્યા છે, અથવા તો એમને એલર્ટ કરવા માટે સીધી વહીવટી તંત્રની જે સૂચના મેસેજથી મળી રહી છે, કઈ રીતે કોર્ડિનેશન થઈ રહ્યું છે જેથી ગામ લોકોમાં કોઈ પેનિક ન થાય? ખરેખર ખૂબ સૂઝબૂઝથી ગામ લોકો કામ લઈ રહ્યા છે, ખરેખર કાબિલે તારીફ છે.
પંકજ, ગામ લોકો એલર્ટ છે. હું ગામનું નામ નથી આપી શકતો, પરંતુ આ છેલ્લું ગામ છે વાવ તાલુકાનું, જે સરહદની નજીક છે. અહીંથી જે પાકિસ્તાનની જે ઇન્ટરનેશનલ બોર્ડર છે તે પણ અહીંથી નજીક છે. અહીંનું જે કોર્ડિનેશન છે તે વોટ્સઅપ પર થાય છે, ફોન દ્વારા થાય છે. વહીવટી તંત્ર દ્વારા જે સીધો જ મેસેજ જે છે સરપંચ અને તલાટીને આપવામાં આવે છે અને તે બાદ આ મેસેજ અને સર્ક્યુલેટ કરવામાં આવે છે અને તે બાદ જે જે યુવાનો છે તે યુવાનો અલગ અલગ લોકોના ઘરે જાય છે, તેમને સમજાવે છે કે આપણે બ્લેકઆઉટ કરવાનું છે. જે લોકો પાસે એન્ડ્રોઈડ ફોન છે તે લોકો તો સૂચનાઓ જોઈ લે છે અને તમ તાત્કાલિક બ્લેકઆઉટ કરી લે છે, પરંતુ જે વિસ્તારો, જે લોકોના ઘરોમાં એન્ડ્રોઈડ ફોન નથી તે લોકોના ઘરે એક યુવાનોની ટીમ છે, તે યુવાનોની ટીમ પહોંચે છે અને બ્લેકઆઉટ કરાવે છે અને તમામ જે સરકારની જે સૂચનાઓ હોય છે તે સરપંચ અને યુવાનોની ટીમ લોકો સુધી પહોંચાડતા હોય છે. આમ આ બનાસકાંઠાના સરહદી વિસ્તારના જે લોકો છે, જે સરપંચો છે, જે તલાટીઓ છે તે ખડે પગે હોય છે અને તમામ સૂચનાઓ જે મળે છે એ તમામ ગામના લોકો સુધી પહોંચાડવામાં આવે છે. પંકજ.
જી જી કિશોર, આપ મારી સાથે જોડાયેલા રહેશો. દર્શકોને ફરી એકવાર આપણે જણાવી દઈએ કે વિદેશ મંત્રાલયની પ્રેસ કોન્ફરન્સ થોડી વાર પહેલા જ થઈ ગઈ છે અને તેમાં વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ પ્રેસ કોન્ફરન્સ યોજીને કહ્યું છે કે છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામ કરારનું ઉલ્લંઘન કરવામાં આવી રહ્યું છે. ભારતીય સેના જવાબી કાર્યવાહી પણ કરી રહી છે, અતિક્રમણનો સામનો કરી રહી છે અને આ અતિક્રમણ ખૂબ જ નિંદનીય છે, તેને માટે પાકિસ્તાન જ જવાબદાર છે. તેમણે એવું પણ કહ્યું છે કે અમારું માનવું છે કે પાકિસ્તાને આ પરિસ્થિતિને યોગ્ય રીતે સમજવી જોઈએ અને આ અતિક્રમણ રોકવા માટે તાત્કાલિક યોગ્ય પગલાં લેવા જોઈએ. સેના પરિસ્થિતિ પર નજર રાખી રહી છે અને કોઈ પણ અતિક્રમણનો સામનો કરવા માટે નક્કર અને કડક કાર્યવાહી કરવાના આદેશ આપવામાં આવ્યા છે. આપને જણાવી દઈએ કે બંને વચ્ચે યુદ્ધ વિરામ સાંજે પાંચ વાગે થયો અને ત્રણ કલાક પછી જ લગભગ આઠ વાગ્યાથી સાડા આઠ વાગ્યાની આસપાસ જ પાકિસ્તાને સરહદીય જે રાજ્યો છે ભારતના પશ્ચિમી સરહદના રાજ્યો, ત્યાં ફરી એક વખત ડ્રોનથી હુમલાઓ શરૂ કરી દીધા હતા અને યુદ્ધ વિરામનો ભંગ કર્યો હતો. અને તેના પગલે જ તમામ જે વિસ્તારો જ્યાં ગઈકાલે બ્લેકઆઉટ હતા એ જગ્યાએ આજે પણ બ્લેકઆઉટના નિર્દેશ આપી દેવામાં આવ્યા, જેમાં ગુજરાતના બનાસકાંઠા, પાટણ અને કચ્છનો સમાવેશ થાય છે. કચ્છમાં તો ત્રણથી ચાર ડ્રોન પણ ઉડતા જોવા મળ્યા છે, તેના અવાજો સંભળાયા છે અને આ વાતની પુષ્ટિ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પોતાના ટ્વિટર હેન્ડલ પર આપી છે અને પુષ્ટિ કરી છે. અને તેના માટે કચ્છમાં પણ બ્લેકઆઉટ કરવામાં આવ્યું છે, બનાસકાંઠામાં બ્લેકઆઉટ કરાયું છે, પાટણના સાતલપુરના મોટાભાગના ગામોમાં બ્લેકઆઉટ છે અને લોકો પણ સ્વયંભૂ આ બ્લેકઆઉટ પાડી રહ્યા છે, તંત્રના નિર્દેશોનું પાલન કરી રહ્યા છે. કારણ કે એક વખત સાંજે મેસેજ એવો હતો કે બ્લેકઆઉટ હવે નથી પાડવાનું, પરંતુ બે કલાકની અંદર જ સ્થિતિ બદલાઈ ગઈ અને ફરીથી વહીવટી તંત્રએ આ મેસેજ આપ્યા, એટલે લોકોમાં એ ગેરસમજ ન ફેલાય, ખોટી વાત ન થાય એટલા માટે ફરીથી એક વખત એ મેસેજ વહીવટી તંત્રએ તમામ જે સરપંચ, તલાટી છે તેમના સુધી પહોંચાડ્યા છે. કિશોર, ફરી એક વખત આપની પાસેથી એ વાત હું જાણવા માંગીશ કે લોકોમાં સારું કોઓર્ડિનેશન છે, લોકોમાં કોઈ ભય નથી, લોકો એ સમજી રહ્યા છે કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ મળવો જોઈએ, ભલે તેમની સરહદ પાકિસ્તાનથી નજીક છે. આવી સ્થિતિમાં આ ગામ લોકોની અંદર જે નિડરતા છે, જે સાહસ છે, એમની જે સૂઝબૂઝ છે એ પણ જેટલી વખાણી એટલી ઓછી છે.
ચોક્કસથી પંકજ, અત્યારે સવા અગિયાર વાગ્યા છે. વાવ તાલુકાનો છેલ્લું ગામ જ્યાંથી સરહદ નજીક છે, છતાં પણ સરપંચ આપણી સાથે ઊભા છે, યુવાનો આપણી સાથે ઊભા છે. આ ગ્રામીણ વિસ્તાર છે, ત્યાં નવ વાગે લોકો સૂઈ જતા હોય છે, પરંતુ લોકોમાં જુસ્સો છે, લોકોમાં જે જુસ્સો છે તે જુસ્સો જોઈ શકો છો. સરપંચ આપણી સાથે ખડે પગે છે, સીધી વાત કરીશું સરપંચ જોડે. પંકજ, આજે ત્રણ દિવસથી બ્લેકઆઉટ રાખવામાં આવે છે તમારા ગામમાં, શું કોઈ અવાજ આવ્યો, કોઈ ધડાકાનો, કોઈ શંકાસ્પદ ગતિવિધિ કે કોઈ ડ્રોન જોવા મળ્યું આ વિસ્તારમાં?
ના, એવું કંઈ અમને આજે કાંઈ જાણવા મળ્યું નથી એવું, અને જોયો પણ નથી. પણ અમે જે મેસેજ અમને આવ્યો ઉપરથી જે સાહેબનો, ડીડી ગોયલ સાહેબ પીઆઈ શ્રી અને પીએસઆઈનો, એટલે તાત્કાલિક અમે રોડ ઉપર, અમારું આમ તો ત્રીસ કિલોમીટરના અંતરમાં પાકિસ્તાનમાં અમારું ગામ આવેલું છે, એટલે અમે તરત જ તાત્કાલિક રોડ ઉપર આવી ગયા. રોડથી અમારે સામે નજીક પાકિસ્તાન છે, અમારે અહીંથી બીજું વચ્ચે કોઈ ગામ નથી, એટલે અમારે લાઇટો બાઇટો બધું ઉપરની જે પરિસ્થિતિ છે એ દેખાતી, પણ અત્યારે બધી બ્લેકઆઉટની અંદર બધી તમામે તમામ લાઇટો બંધ કરી દેવામાં આવી છે.
તમારા ગામની અંદર કેટલી વસ્તી છે અને આજુબાજુના ગામમાં કેટલી વસ્તી રહે છે, એમ કેટલા લોકો રહે છે?
હમ મારા ગામની અંદર વસ્તી પાંત્રીસો ચાર હજારની વસ્તી છે અને આ બાજુમાં બીજા સારા ગામ છે એમાં પણ પાંચેક હજારની વસ્તી છે, અને ગોલપનેશ્વર આ બાજુમાં ગામ આવ્યું છે એમની પણ ચાર પાંચ હજારની વસ્તી છે. આજુબાજુ ગામડા ઘણા પાકિસ્તાનને અડીને જે બોર્ડર એરિયો કહેવાય, બોર્ડર એરિયાની અંદર ઘણા ગામડા આવ્યા છે પાકિસ્તાનને અડી ત્રીસ કિલોમીટર અંદર, પણ બધાને મેસેજ પહોંચી ગયા છે અને જે સ્થિતિ હતી એની સ્થિતિમાં અમે જાળવી રાખી છે.
પંકજ, દ્રશ્યો બતાવીશ, આપ જોઈ શકો છો પોલીસ કેટલી એલર્ટ છે.
પેટ્રોલિંગ અહીંયા ચાલુ છે. સીધા દ્રશ્યો આપને બતાવીશ કે આપ અત્યારે અમે લોકો ઊભા છીએ ત્યારે અહીંયા બાઇક રોકવામાં આવ્યું છે. આમ રાઉન્ડ the clock આ વિસ્તારના જે ગામો છે ત્યાં પેટ્રોલિંગ થઈ રહ્યું છે. આ વિસ્તાર એ બોર્ડરનો વિસ્તાર છે અને પેટ્રોલિંગ અત્યારે આપ જોઈ શકો છો. સરપંચ જોડે વાત કરી રહ્યા છે, સરપંચને માહિતી પણ આપી રહ્યા છે. આ છે બનાસકાંઠા પોલીસ, આ છે ગુજરાત પોલીસ. તેનું કામ જે છે તે તમે જોઈ શકો છો. આ જીઆરડીના જવાન છે, પોલીસ દ્વારા તેમને મૂકવામાં આવ્યા છે અને તેઓ મેસેજ આપી રહ્યા છે સરપંચને, કહી રહ્યા છે કે તમારા ગામમાં કેવી પરિસ્થિતિ છે. આ જોશ અને જુસ્સો જે છે તે માત્ર ગામ લોકોમાં નહીં પરંતુ વહીવટી તંત્રના લોકો હોય, પોલીસ હોય, જીઆરડી જવાનો હોય, હોમગાર્ડ જવાનો હોય, તમામમાં જોવા મળી રહ્યો છે અને તમામ લોકો પોતાની ફરજ જે છે તે નિભાવી રહ્યા છે. રાત્રિના અગિયાર ને વીસ અત્યારે થયા છે, છતાં પણ આ છેલ્લું ગામ છે. મેં આપને માહોલ બતાવ્યો ગામનો પંકજ. અહીંયા લોકોમાં જુસ્સો છે, લોકો એલર્ટ છે, વહીવટી તંત્ર સતર્ક છે, લોકો સતર્ક છે, લોકોમાં કોઈ ભયનો માહોલ નથી. પંકજ,
ખરેખર એ એ શાનદાર વાત છે અને એ લોકોએ સતર્કતા દાખવવી જોઈએ. આવા સમયમાં કોઈ અફવા ન થાય, કોઈ રૂમર્સ ન ફેલાય, સોશિયલ મીડિયામાં કોઈ અફવા ન જાય અને કોઈ એવી વાત કે જુઠ્ઠાણું કે કોઈ ગેરસમજ ન ફેલાય એનું પણ ખૂબ ધ્યાન રાખવાની જરૂર છે. એટલે આ ગામના જેટલા પણ લોકો છે, સરપંચ અને તેમના ગામના લોકો, એમની ખરેખર કુમારી એમની જે જે વાત છે, એમનો જે જુસ્સો છે, એમની સતર્કતા છે, એને ખરેખર આપણે જેટલા વખાણ કરીએ એટલા ઓછા. અને બધા જ ગામના જે લોકો છે એમણે પણ આ વાત ધ્યાન પર રાખવી જોઈએ કે ક્યારે પણ આ પ્રકારની સ્થિતિ હોય સરહદ ઉપર અને ત્યારે કોઈ પણ પ્રકારના રૂમર્સથી આપણે બચીએ, તંત્રના નિર્દેશોનું પાલન કરીએ, ગામના લોકોને એલર્ટ કરીએ, ઘરની અંદર તમામ લોકોને એલર્ટ કરીએ અને સ્વયં પોતે પણ એલર્ટ રહીએ. એટલે અત્યારે જે બ્લેકઆઉટ તમે જોઈ રહ્યા છો એ બનાસકાંઠાના સરહદીય વિસ્તારો છે, ત્યાં આગળ અત્યારે પોલીસ પણ પેટ્રોલિંગ કરી રહી છે અને સાથે સાથે ગામ લોકો પણ અત્યારે પોતે બ્લેકઆઉટ પાડી અને તંત્રની તમામ સૂચનાઓનું પાલન કરી રહ્યા છે. સરહદની નજીકના એ તમામ ગામોમાં ન્યૂઝ એટીન પહોંચ્યું છે. લગાતાર ગઈકાલે પણ સાતલપુરના અલગ અલગ ગામોમાં હતું, ત્યારબાદ આજે પણ સરહદના નજીકના ગામોમાં અમારા સંવાદદાતા કિશોર તુવર લગાતાર માહિતી આપી રહ્યા છે. કચ્છમાં પણ આજે ડ્રોન ઉડતા દેખાયા છે, તેના પગલે આખું કચ્છ જે છે એ બ્લેકઆઉટ ત્યાં પાડવાનો નિર્દેશ વહીવટી તંત્ર દ્વારા આપવામાં આવ્યો છે. એટલે કે તમામ લાઇટો બંધ રાખવાના આદેશ આપવામાં આવ્યા છે, જેથી કોઈ પણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને. સુરક્ષાના કારણોસર આ બ્લેકઆઉટના આદેશ આપવામાં આવ્યા છે. હરામી નાળા પાસે ત્રણથી ચાર જેટલા ડ્રોન દેખાયા હતા અને એટલા માટે જ કચ્છમાં બ્લેકઆઉટ આજે રાખવામાં આવ્યું છે. palanpur અને બનાસકાંઠા સહિત આખા બનાસકાંઠામાં તો નહીં પણ બનાસકાંઠાના સરહદીય વિસ્તારો છે સુઈગામ અને વાવ તાલુકાના, ત્યાં સજ્જડ બ્લેકઆઉટ પાડવામાં આવ્યું છે. બાકીના જે ગામો છે ત્યાં લોકો અને સરપંચની ટીમ જે છે એ સ્વયંભૂ બ્લેકઆઉટ પાડી રહી છે. તો આ પણ લોકોની એક સતર્કતા છે, લોકોમાં એક જાગૃતિ છે અને લોકો વહીવટી તંત્રની સૂચનાઓનું પાલન કરી રહ્યા છે. તો ફરી એક વખત દર્શકોને જણાવી દઈએ કે પાકિસ્તાન દ્વારા સીઝફાયર ઉલ્લંઘન કરવામાં આવ્યું છે અને આ સીઝફાયર ઉલ્લંઘન રાત્રે આઠ વાગ્યા પછી શરૂ થયું, જે અત્યાર સુધી ચાલી રહ્યું છે. જમ્મુ કાશ્મીર, પંજાબ, રાજસ્થાન અને ગુજરાત, આ ચારેય રાજ્યો પર અલગ અલગ જગ્યાએ તેણે ફરી એક વખત ડ્રોન હુમલાના પ્રયાસ કર્યા છે અને તેના કારણે ભારતીય સેનાએ જડબાતોડ જવાબ આપ્યો છે. થોડીવાર પહેલા જ અગિયાર વાગે વિદેશ મંત્રાલયની જે પ્રેસ કોન્ફરન્સ થઈ તેમાં વિદેશ સચિવે આ માહિતી આપી અને તેમણે વાત કહી છે કે પાકિસ્તાને આ ઉલ્લંઘન કર્યું છે, ભારતીય સેના તેનો જવાબ આપી રહી છે અને પાકિસ્તાને સમજૂતીનું ગણતરીના કલાકોમાં જ ઉલ્લંઘન કર્યું છે. પાકિસ્તાન ભારતીય સરહદમાં ઘૂસવા પણ માગતું હતું અને સેના જવાબી કાર્યવાહી કરી રહી છે. છેલ્લા કેટલાક કલાકોથી પાકિસ્તાન દ્વારા યુદ્ધ વિરામ કરારનું ઉલ્લંઘન થઈ રહ્યું છે. ભારતીય સેના જવાબ આપી રહી છે, અતિક્રમણનો સામનો કરી રહી છે. આ અતિક્રમણ ખૂબ જ નિંદનીય છે અને તેના માટે પાકિસ્તાન જવાબદાર છે. વિદેશ મંત્રાલય તરફથી આ કહેવામાં આવ્યું છે. સાથે સાથે વિક્રમ મિસ્ત્રી વિદેશ સચિવે એ પણ કહ્યું છે કે પાકિસ્તાને પરિસ્થિતિને યોગ્ય રીતે સમજવી જોઈએ અને આ અતિક્રમણ રોકવા માટે તાત્કાલિક યોગ્ય પગલાં લેવા જોઈએ. અમારી સેના પરિસ્થિતિ પર નજર રાખી રહી છે અને કોઈ પણ અતિક્રમણનો સામનો કરવા માટે નક્કર અને કડક કાર્યવાહીનો આદેશ આપવામાં આવ્યો છે. તો આ બ્રીફિંગ આજે રાત્રે અગિયાર વાગ્યે જ આપવામાં આવ્યું હતું.